Surat crime બ્રાન્ચની ટીમે બે દિવસમાં રાંદેર વિસ્તારમાંથી ત્રણ રીઢા આરોપીઓને એંશી પોઈન્ટ એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા હતા.
ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે રાંદેર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસેથી ડ્રગ્સ પેડલર પસાર થવાના છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તારીખ પચીસમીની રાત્રે અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન રાત્રે સાડા અગિયાર વાગ્યાના અરસામાં ત્યાંથી મોપેડ ઉપર પસાર થઈ રહેલા ફહદ સઈદ શેખને સાહિલ અલ્તાફ સૈયદને પકડી ઝડપી લેતા તેમની પાસેથી રૂપિયા પાંચ લાખ આડત્રીસ હજાર બસોની કિંમતનું ત્રેપન પોઈન્ટ આઠસો વીસ ગ્રામ MD ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે ડ્રગ્સ કબજે લઈને બંનેની ધરપકડ કરી હતી. ફહદ અને સાહિલ સાળા બનેવી થાય છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ તેને આ ડ્રગ્સ રાંદેર શાહ ભાગળમાં રહેતા સોહાન હજીફુલ્લાહ ખાને વેચવા માટે આપ્યો હોવાનું જણાવતા જ પોલીસે સોહાનને તેના ઘરેથી પકડી પાડ્યો હતો. સોહાન પાસેથી પોલીસને રૂપિયા બે લાખ ત્રેસઠ હજાર બસોની કિંમતનું છવ્વીસ પોઈન્ટ ત્રણસો વીસ ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે ડ્રગ્સ કબજે લઈને તેની ધરપકડ કરી હતી. આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ફહદ અને સાહિલ સાળા બનેવી થાય છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ તેને આ ડ્રગ્સ રાંદેર શાહ ભાગળમાં રહેતા સોહાન હજીફુલ્લાહ ખાનને વેચવા માટે આપ્યો હતો. સાહિલ રીઢો ગુનેગાર ડ્રગ્સ સાથે પકડાયેલો ગુનેગાર છે. વર્ષ બે હજાર ઓગણીસમાં તેણે સગા કાકાની હત્યા કરી હતી. છ મહિના જેલમાં રહ્યો હતો અને પાસામાં સાત મહિના કાઢ્યા.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar, P S I Mahida અને પીએસઆઈ કેચ પુવારની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત રાંદેર રોડ ઉપર રહેતા ફહાદ શેખ અને સાહિલ સૈયદ બંનેનાઓ MD ડ્રગ્સ વેચે છે અને એ મુદ્દામાલ સાથે નીકળવાના છે. આ બાતમી આધારે police inspector S N Parmar તથા એમની ટીમ દ્વારા સુરત રાંદેર રોડ ઉપર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આ બંનેને એક બાઇક ઉપરથી, બર્ગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને આ બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અંગ ઝડતી કરતાં એમાંથી ત્રેપન ગ્રામ જેટલું MD ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કિંમત પાંચ લાખ આડત્રીસ એટલે હજાર જેટલી થાય છે. આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામેથી આવ્યું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો હતો, તો એણે સોહન હજીઉલ્લાહ ખાન રાંદેરનો રહેવાસી છે એનું નામ આપ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ એના ઘરેથી આપણને બીજું સત્યાવીસ ત્રેવીસ ગ્રામ જેટલો મુદ્દામાલ બીજો પણ મળી આવ્યો MD ડ્રગ્સનો અને પ્રતિબંધિત જે પ્રતિબંધિત ન કહી શકાય પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવું એક કે એક એસેટિક ઓલો વસ્તુ ત્યાં એમના ઘરેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે, જે ચૌદસો ગ્રામ જેટલો છે અને એ આની સાથે મિક્સ કરતો હતો એવું એમનું પ્રાથમિક દ્રષ્ટિએ કહેવું છે. અને બંને જગ્યાએ અલગ અલગ રાંદેર પોલીસ સ્ટેશનમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી આ લોકોની ધરપકડ કરી અને તપાસ ચાલુ છે. સોહન અને ફહાદ અને સાહિલ બંને બે હજાર બાવીસમાં તેત્રીસ ગ્રામ કોકેન સાથે સુરતમાં પકડાઈ ચૂક્યા છે. આ બંનેને જે આ કોકેન છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો નામના એક માણસ પાસેથી લાવ્યા હતા અને આગળ ઇસ્માઇલ ગુજ્જર જે એના બનેવી થાય છે, એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી એ ઇસ્માઇલ ગુજ્જરને આપતો હતો. એની બહેન હિના, જે સાહિલની બહેન હિના છે, એને પણ એસઓજી દ્વારા પાંચસો ચારસો પાંચસો ગ્રામ એમડી સાથે સુરત શહેરમાંથી ધરપકડ કરવામાં આવી હતી. ઇસ્માઇલ ગુજ્જરને ઇબ્રાહિમ ઓડયો જે આનો બનાવી થાય છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો જે એટીએસ દ્વારા બે હજાર બાવીસમાં જ એક વડોદરાથી એક ફેક્ટરી પકડવાઈને બસો અઢાર કિલો જેટલું એમડી પકડવામાં આવ્યું હતું, એનો મુદ્દામાલનો રિસીવર ઇબ્રાહિમ ઓડયો હતો અને ત્યાંથી પણ માલ ઇસ્માઇલ ગુજ્જર લેતો હતો. આ ઉપરાંત સાહિલ એના સગ્ગા કાકાના મર્ડરમાં પણ બે હજાર ઓગણીસમાં ધરપકડ થઈ ચૂકી છે. એની કોકેનના કેસમાં થઈ છે, વેપન સાથેની એમની ધરપકડ થઈ છે. આ લોકોની એરેસ્ટ કરી અને આગળની એ લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના ત્રણ દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.